આજરોજ દાહોદ શહેરના પંકજ સોસાયટીની સમાજવાડી ખાતે ભીમ યોદ્ધા પરિવાર દાહોદ દ્વારા બૌદ્ધ પરિવારો સાથે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે તથાગત ગૌતમ બુદ્ધના ત્રિવિધ પ્રસંગ એવા જન્મ, બોધિ પ્રાપ્તિ તથા મહાપરિનિવૉણ સાથૅક સાથે ઉજવણી કરવામાં આવી. વિ ઓ ઉગતા સૂર્યના પ્રદેશમાં આજે ભગવાન બુદ્ધે આપેલા જ્ઞાનનો પ્રકાશ પથરાયો હતો. આજે વૈશાખી પૂર્ણિમા એટલે કે ત્રિવિધ પૂર્ણિમા, ત્રિવિધ એટલે કે સિદ્ધાર્થથી બુદ્ધ સુધીની ગૌતમ બુદ્ધની સફર. ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિની વનમાં થયો હતો અને જ્ઞાન પ્રાપ્તિ થઈ એ બોધિગયા ખાતે પીપળના વૃક્ષ નીચે આજની તિથિએ બોધિસત્વ પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. સૌપ્રથમ જન્મ પછીથી રોહિણી નદીના પાણીના વિતરણને લઈને શાક્ય અને કોળી વંશના બે ગણરાજ્ય વચ્ચે વિવાદમાં પોતાની અસહમતિ દર્શાવતા નિયમો અનુસાર તેમણે રાજ્યની સીમા બહાર જવાનું સ્વીકાર્યું હતું. પાણી એ તો દરેક જીવ માત્ર માટે છે એટલે પાણી માટેના યુદ્ધના કારણે છેવટે સિદ્ધાર્થે પોતાની સિદ્ધાંત સાથે ગૃહ ત્યાગ કર્યો હતો અને જીવ માત્રામાંથી શાંતિની શોધમાં નીકળી પડ્યા હતા. સમગ્ર એશિયામાં ઈરાન, ઈરાક, ઇજિપ્ત, ચીન, જાપાન, ભૂતાન, નેપાળ, મ્યાનમાર અને શ્રીલંકા એમ સમગ્ર એશિયામાં પોતાના જ્ઞાન તથા વિપશ્યના સાધનાના ધ્યાન થકી તેઓ એશિયાના જ્યોતિપુંજ તરીકે ઓળખાવા લાગ્યા હતા. તેઓના જ્ઞાન, ધ્યાન, કરુણા, મૈત્રી થકી સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક સમ્રાટ, વિનયદય ઉપાડી, આમ્રપાલી, આંગુલીમાલ તથા અનેક મહાન રાજાઓ, સેવકો, બૌદ્ધિક વિચારકો સાથે જોડાયા હતા. પોતાનો ઉપદેશો આપ્યા હતા. સૌથી વધુ વિશ્વપ્રસિદ્ધ બુદ્ધિ સર્કિટ ઐતિહાસિક તેર જેટલી ધરોહર આજે પણ ગરવી ગુજરાત સાથે જોડાયેલી છે. આ ઉપરાંત પોતાના છેલ્લા ઉપદેશમાં બુદ્ધે કહ્યું કે તમારું ઉદ્ધાર કરવા કોઈ આવવા નથી, તમારે તમારી જાતે જ તમારું ઉદ્ધાર કરવાનો છે. તમે તમારા પંથદર્શક છો, તમે તમારા દીપક છો, હું તો કેવળ માર્ગદાતા છું, મોક્ષદાતા નથી. બુદ્ધએ શુદ્ધ આચરણ, મન અને કમે વચનની એકતા, પંચશીલ, સમ્યક દર્શન તથા પોતાના કારણના નિવારણ થકી મનની શાંતિની વાત કરી હતી. બુદ્ધએ ના તો પૂર્વજન્મ કે મોક્ષની વાત કરી નથી, એમણે જીવન અને મૃત્યુ પહેલાં કે પછી નહીં પરંતુ વર્તમાન જીવન અંગે જ વાત કરી છે. આજના આ પાવન દિવસે સમગ્ર વિશ્વના તમામ જીવોનું કલ્યાણ થાઓ એ રીતની વૈશ્વિક કુટુંબની ભાવના થકી કરુણા, મૈત્રી, કલ્યાણ તથા સૌને માટે સમાન ભાવ અંગે એમના ઉપદેશો આજે પણ પ્રકૃતિ, પર્યાવરણ, માનવતા, જન કલ્યાણ તથા જીવ માત્ર માટે મૈત્રી સૌનું કલ્યાણકારી છે. આ તિથિ એ દરેક પુન જ્યારે આજની આ મહાવૈશાખી પૂનમ નિમિત્તે સૌના મંગલમ ભાવના સાથે સૌના કલ્યાણની ભાવના સહ આજના આ મંગલકારી પાવનકારી દિવસ નિમિત્તે મંગલકામનાઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
उन्होंने तपस्या करके प्राप्त किया और लोगों में ज्ञान की
રિપોર્ટર માધુભાઈ વાઘેલા.
चीज़ को उन्होंने तपस्या करके प्राप्त किया और लोगों में ज्ञान की પૂજયામિ મુનિન્દ્રસ્ય શ્રીપાદસરો દીપેન દીપેન તમદંસિના ત્રિલોકદીપં સંભૂ.